જય શ્રી કૃષ્ણ, જય જલારામ. કેમ છો બધા? બધા મજામાં છો? મારા બ્લોગ જોતા બધા મજામાં જ હોય છે. આજના નવા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. અત્યારે હું જઈ રહ્યો છું શ્રી લોહાણા મહાજનવાડી ખાતે. આજે પરમ પૂજ્ય શ્રી વીરબાઈમાની એકસો ઓગણપચાસમી પુણ્યતિથિ છે. તે નિમિત્તે શ્રી લોહાણા મહાજનવાડી ખાતે સત્સંગનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે તે સત્સંગ છે સત્સંગ છે આર્ટ ઓફ લિવિંગ દ્વારા. તો ચાલો આપણે સૌ સાથે મળીને પહેલાં જલારામ બાપા અને શ્રી વીરબાઈ માના દર્શન કરીએ, ત્યારબાદ સત્સંગનો આનંદ લઈએ. ફરી મળીશું નવા બ્લોગ સાથે. જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
માતા વિરલબાઈને હાથો હાથ સોંપ્યા રે.
માતા વિરલબાઈને હાથો હાથ સોંપ્યા રે.
માતા વિરલબાઈને હાથો હાથ સોંપ્યા રે.
આવો મારા કૃષ્ણજી, અસુરી લાગે ધૂન મારી.
આવો મારા કૃષ્ણજી, ગામ મારે મીરાબાઈને મારી રે.
મીરાબાઈને મળ્યા રે મેરના
વાહ વાહ.
અમૃત રે, એ વાલે મારે કીધા રે.
ઝેરના અમૃત રે, અરે વાલે મારે કીધા રે.
આવો મારા કૃષ્ણજી, અસુરી લાગે ધૂનમાં. એ હસ્તિનાપુર મારે દ્રૌપદીને મળ્યા રે.
હસ્તિનાપુર મારે દ્રૌપદીને મળ્યા રે.
હસ્તિનાપુરમાં દ્રૌપદીને મળ્યા રે નવસો નવાણું એ વાલે મારે પૂર્યા રે.
નવસો નવ્વાણું અરે વાલે મારે પૂર્યા રે.
આવો મારા કૃષ્ણજી, સુની લાગે ધૂન મારી.
આવો મારા કૃષ્ણજી, સોની લાગે ધૂન મારી.
બધાને તાળી પાડવાની. આમાં ઠંડી ઉડી જાય ભાઈ, તાળી પાડવાની. એવું જ અમારે ગઈકાલે અમારે.
અહીંયા સત્સંગમાં બેઠા જ ને એ બધા પણ ભાગીદાર થઈ જાઓ. એવું નહીં કે આપણે અહીંયા બાપાના પ્રસંગમાં હાજરી આપી, એક એક ધૂન, એક એક સ્વર સાથે જોડાઈ જાઓ. આ એક દોઢ કલાક આપણે એને સમર્પિત કરી દો. હા, આ એક સત્સંગ છે ને, એ આત્માનું શુદ્ધિકરણ છે.
મારી લીરલ માના નામથી જો માયા બંધાય, પછી એનો વાળ ન વાંકો થાય. હે મારી વીરબાઈના નામથી જો માયા બંધાય, પછી એનો વાળ ન વાંકો થાય. હે મારા જલારામના નામથી જો માયા બંધાય, પછી એનો વાળ ન વાંકો થાય. એથી પછી એનો વાળ ન વાંકો થાય. હે વીરપુર ગામે મારે જલારામને ભાળું, વીરપુર ગામે મારા જલારામને ભાળું, એની નિશાની નોખી નથી ન્યાટાળું, એની નિશાની નોખી પપૈયા હોય એને સાંભળવાને આવે જો. અરે નંદના લાલાને જેમ માં જશોદા ઝુલાવે જો, હે મારી જન્મ દેનારી મા મને તમારી યાદ આવે જો, તમારી યાદ આવે, મારા પાપણે પાણી પડાવે જો. આ તમારી યાદ આવે, મારા પાપણે પાણી પડાવે, તમારી યાદ બહુ આવે જો.
બહુ સરસ. આ જીવન બન્યું છે ઉદાસ, આ જીવન બન્યું છે ઉદાસ, તમારા ગયા પછી, તમારા ગયા પછી, તમારા ગયા પછી આ પૂનમ બની છે આ પૂનમ બની.
આ બધા પાંચ સાત દસ જણાએ ઘરે ઘરે જઈને ધૂન ચાલુ કરી હતી અને આજે વટવૃક્ષ બની ગયું છે.
એમાં એક મારા બાબુભાઈ, મારા મોટા ભાઈ અને આપણે સુરેશભાઈ, સુરેશભાઈ ગાંધી.
એ તબલચી હતા સુરેશભાઈ ગાંધી, આવી જાય આંધી હો, અહીંયા બેઠા બેઠા આંધી લાવી દે. અને એ બધાની નીચે આ તૈયાર થયેલી ટીમ છે. અને ગુરુદેવની કૃપા કે આર્ટ ઓફ લિવિંગના જ્યારે પણ કાર્યક્રમ હોય, એ લોકોએ સિટિંગ કરી હોય ન કરી હોય, પણ એ સત્સંગમાં બધા આવે છે. એને એનો યોગ જાગશે ને એટલે આવતા મહિને ડિસેમ્બરમાં એક મેગા હેપીનેસ કોર્સ થાય છે કોડીનારમાં. આપણે એની વાત કરવું પછી ત્રિભુવનભાઈ પાસે.
કે હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું. બાપાએ કીધું ને હરી ત્યાં હે ધર્મ કર્મના જોડા બળદિયા, ધર્મ કર્મના જોડા બળદિયા, ધીરજની લગામ સાથી કાંઈ ન જાણું. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું રે, કાંઈ
હરે તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું.
હરી
હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય,
સુખ ને દુઃખ ના પૈડા ઉપર એ મારું ગાડું હાલું જાય. સુખ કે દુઃખ ના પૈડા ઉપર આપણા બધાનું ગાડું હાલું જાય. કદી ઉગે આશાનો સૂરજ, કદી અંધારું થાય. કદી ઉગે આશાનો સૂરજ, કદી અંધારું થાય. મારી મુજને ખબર નથી કઈ હે, મારી મુજને ખબર નથી કઈ, ક્યાં મારું ઠેકાણું કાંઈ ન જાણું.
હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું.
કે હરે તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું.
હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણો.
હે કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું. હે
હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણો.
એ પાપણ પસારી સપના સેવ્યા, એ મનને હાકળવાસી રે, મનને હાકળવાસી. એ પાપણ પસાર્યા, એ સપના સેવા બધાના, આ મનને હાકળવાસી રે, મનને હાકળવાસી. ડગર ડગરિયા આવે નગરિયા, ડગરે ડગરી ન આવે મારું સાથી. હે ક્યારે વેરણ રાત ગઈ ને, હે ક્યારે વેરણ
રાત ગઈ ને
આમ ક્યારે વેરણ
કાંઈ ન જાણો. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણો.
એ હરે ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું. કે ક્યાંથી આયો, ક્યાં જવાનું, ક્યાં મારે રહેવાનું? ક્યાંથી આયો, અરે ક્યાં જવાનું, ક્યાં મારે રહેવાનું? આ આગમન ગમના પેલા અગોચર હે, આગમન અગમના પેલા અગોચર, હર તું મનમાં મૂંઝાણું, કાંઈ ન જાણું.
હરી તું ગાડો મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણો.
એ હરી તું ગાડું
ગાડો મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણો.
હે કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું.
હે હરી તું ગાડો મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણો.
એ હળવે હળવે હંકારું, હે મારું ગાડું ભરેલ ભારી, હે મારું ગાડું ભરેલ ભારી. હે હરી હળવે હળવે હંકારું, મારું ગાડું
ગાડું ભરે ન જાય, મારું ગાડું કહી ન જાય.
મેં તો લગામ દીધી હાથમાં, હરીને લગામ દીધી હાથમાં, કે ઉતારે, કાંઈ ન જાણું.
હરી તું ગાડો મારું.